બહેનોને માટે શબ્દ વાપર્યો છે અબળા, પણ એનો અર્થ એવો નથી કે બળ વગરની. અ એટલે નહીં, બળ વગરની એવો અર્થ નથી. પણ શું છે? અ એટલે નહીં, બલા એટલે કે જ્યાં કોઈ પણ જાતની બલા આવી શકે નહીં. નારી તો નારી એટલે શું? ન અરી, ન એટલે નહીં, અરી એટલે કે શત્રુ, જેનો કોઈ શત્રુ થઈ શકે નહીં, એનું નામ નારી. હા, સ્ત્રીની શત્રુ એક જ જણ થઈ શકે, સ્ત્રી, બીજા કોઈ નામ સપનામાં તાકાત નથી. બોલો ગોવર્ધન છે તો બોલો, બોલો લક્ષ્મી નારાયણ, બોલો અંબે. રાજા રઘુગણ ભરતજીના ચરણોમાં પડી ગયા છે. બધું જ એમને ત્યાં જ્ઞાન. બોલે તમે કોણ છો? બિભર્ષિ સૂત્રમ કતમો વધૂત. મને જગતમાં બીજા કશાનો ડર નથી, ન ઇન્દ્રના દંડનો કે ન નાગના પાશનો. મને જો ડર હોય તો કેવલ એક જ છે કે મારા દ્વારા થતું બ્રાહ્મણ કુલનું અપમાન. બ્રાહ્મણનું અપમાન એટલે કુલનો ક્ષય. પોતાના કુળનો ક્ષય કરવો હોય તો બ્રાહ્મણનું અપમાન કરવું. બ્રહ્મદ્રોહે કુલક્ષયમ. રાજા રઘુગણ ભરતજીના ચરણોમાં બેઠા છે. ખૂબ સુંદર દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું છે. સૂર્યને એક રાશિમાંથી પસાર થતા એક માસ લાગે છે, ચંદ્રને 2.25 દિવસ લાગે છે, બુધને એના કરતાં વધારે, ગુરુને એના કરતાં, શુક્રને એના કરતાં, અને શનિને સૌથી વધારે સમય લાગે. અને શનિ જ્યારે કોઈ રાશિમાં પ્રવેશ કરે ત્યારે આપણે શું કહીએ? બેઠી શું હે? પણ આપણને ભાન કરાઈ જાય કે આપણું કોણ છે ને. એટલે બહુ સારી. સૂર્યની ગતિ બતાડી, સૂર્યથી એ બધાનું અંતર બતાડ્યું. પૃથ્વીથી સૂર્યનું અંતર 9 લાખ યોજન દૂર છે, એનાથી બીજા 9 લાખ યોજન દૂર ચંદ્રનું અંતર છે, એનાથી 2-2 લાખ યોજન દૂર બાકીના બધાનું અંતર છે.
સુંદર ભવાટવીનું વર્ણન કર્યું છે. ચાલતા હતા, ઘડીકમાં ઝરણું આવ્યું, સુંદર વનરાજી આવી, અને ત્યાં વળી પાછા આગળ ગયા ત્યાં ચોર આવ્યા, લૂંટારું આવ્યા, અને વળી પાછા જ્યાં આગળ ગયા ત્યાં વળી પાછી ખાઈ આવી. ઘડીકમાં તડકો આવ્યો, ઘડીકમાં બહુ સરસ છાંયડો આવ્યો. વાંચવા જેવું છે ભવાટવીનું વર્ણન, જાતે વાંચવા જેવું છે, પણ એને એક વાક્યમાં સમજવું હોય તો કેવલ એટલું જ છે, કભી ખુશી કભી ગમ. ભવાટવીનું વર્ણન કર્યું, નરકનું વર્ણન કર્યું. 28 પ્રકારના નરક છે. તામિશ્ર, અંધતામિશ્ર, રૌરવ, મહારૌરવ, કુંભીપાક, કાલસૂત્ર, અસીપત્રવન, સુકરમુખ, અંધકૂપ, કૃમિ ભોજન, સંદંશ, તપ્ત સુરમી, વજ્રકંટક, શાલમલી, વૈતરણી, પુયોદ, નિરધન, પ્રાણનિરધન, વિશસન, લાલાભક્ષ, સારમ્યાદન, અવિચરપાનમ, રક્ષોગણ ભોજન, દંડ શુકો, અવટ નિરોધન, સૂચિમુખ ઇતિ અષ્ટાવિંશતિ નરકા વિવિધ યાતના ભૂતા. હા, 28 નરક છે. સૂક્ષ્મ અને સ્થૂલ બંને રૂપે એ નરકોને ભોગવવાના છે, જેવા કર્મ કરીએ એ અનુસાર. બોલે આ બધામાંથી બચવાનો કોઈ ઉપાય ખરો? બોલે એક જ છે, ભગવાન નારાયણનું સ્મરણ.